મારું નામ રવિ સિદ્ધપરા છે. કોઠારિયા રોડ પર આવેલ વોર્ડ નંબર સોળમાં રહેલ ન્યૂ કેદારનાથ સોસાયટીમાંથી છીએ અમે બધા. અ, સરકારશ્રી દ્વારા જે સમયે અશાંત ધારાનું લાગુ કરવામાં આવ્યું ત્યાર પછી અમુક સમય સુધી જે ચુસ્તપણે પાલન થયેલું છે, પણ પાછલા ઘણા સમયથી આ જે અશાંત ધારો છે એનું પાલન થઈ રહ્યું નથી. અને ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ અમે લોકોએ અરજી કરેલ છે, કમ્પ્લેન કરેલ છે અને સાથે સાથે આજે સોસાયટીના તમામ રહીશો ભેગા થઈ અને કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કેટલા લોકો
કેટલા લોકો આવ્યા છો? શું રજૂઆત છે?
અત્યારે સોસાયટીમાંથી અંદાજે સવાસોથી દોઢસો લોકો આવેલા છે અને અમારી રજૂઆતની જો વાત કરવામાં આવે તો કલેક્ટરશ્રીને જાણ કરવાની છે કે ભાઈ, જે લોકો નોટરી કરે છે, આજે મકાનોનું વેચાણ કરાર કરે છે, એ વેચાણ કરાર કરનાર નોટરીઓને પણ તાત્કાલિક એ લોકો સૂચન આપી અને અશાંત ધારો જે જે સોસાયટીમાં લાગુ પડે છે ત્યાંના વેચાણ કરાર ન કરે. અને સાથે સાથે તો કે ભાઈ, કલેક્ટરશ્રી દ્વારા એવો પણ હુકમ કરવામાં આવે કે જે જૂના વેચાણ કરાર થયેલા છે એ રદ કરવામાં આવે.
આપની માંગણી સ્વીકારાય તો શું કરશો?
સોરી?
આપની માંગણી સ્વીકારવામાં નહીં આવે, કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં રહીશો કયા પગલાં લેશે?
જો અત્યારે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયની અંદર અ, પ્લાનમાં તો ઘણું બધું છે જે એક by one by one, step by step implement કરતા જશું. અ, પ્રારંભિક અત્યારે તો જે છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું અને સાથે સાથે જે છે જરૂર પડીએ અ, રાજકીય લોકો જે છે, અધિકારીઓ છે, એને પણ આવેદનપત્ર આપવામાં આવશે એક બે દિવસની અંદર. અને સાથે સાથે ગૃહ મંત્રાલયમાં પણ આ બાબતની જે છે અમે અરજી મોકલેલી છે અને ત્યાંથી એવો પણ સામે રિપ્લાય આવેલો છે કે એનું સોલ્યુશન છે ત્યાં સ્થાનિક લેવલે જ થઈ જાય કે જેથી કરીને આ પ્રશ્ન આગળ ના વધે.
શું નામ આપનું?
ભાવિશાબેન ઉમરેટિયા.
શું કહેશો બેન, આજે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છો, શું પ્રશ્ન?
અમારે એ જ પ્રશ્ન છે કે જે વસંતધારો લાગુ કરેલો છે તે પ્રોપર અમલમાં નથી આવતો અને અમારી સોસાયટીને સનદ આપવામાં આવે. બસ અમે શાંતિપૂર્ણ એ જ રજૂઆત કરવા આવ્યા છીએ કે જે લાગુ નથી પડી રહ્યો તેને પ્રોપર લાગુ કરાવે અને બધાને એવી સગવડતા ન હોય કે બીજે મકાન લઈ શકે. જે મકાનમાં અમે રહીએ છીએ એની પ્રોપર વેલ્યુએશન થાય અને બીજા લોકો જે સસ્તા ભાવમાં ને સાવ ઓછી કિંમતમાં વેચી વેચીને જતા રહે છે, વસંતધારો પ્રોપર લાગુ નથી કરાવતા. બસ એ જ અમારી રજૂઆત છે કે તમે પ્રોપર અમલ કરાવો એને.
બેન, આજ કેટલા લોકો રજૂઆત કરવા આવ્યો છો?
ચારસો.
અગાઉ કોઈ તમે રજૂઆત કરેલી છે કે?
આની પહેલાં એકવાર રજૂઆત કરેલી હતી.
કઈ જગ્યાએ?
અમે અહીંયા કલેક્ટર ઓફિસ એ જ કરેલી છે ને કલેક્ટર સાહેબે વસંતધારો લાગુ કરેલો હતો, પણ એનો પ્રોપર અમલ નથી થતો. અમે એ જ રજૂઆત કરવા આવ્યા છે કે તમે અમલ કરાવો, કડક પગલાં લ્યો.
કયા વિસ્તારમાં રહો છો અને ક્યાંથી?
New Kedarnath society, Kothariya main road.